બોર્ડર સિક્યુરિટી ફોર્સે જમ્મુ બીએસએફ મેરેથોન 2025 અને જમ્મુથી ભુજ સુધીની બીએસએફ મોટરસાયકલ રેલીનો ભવ્ય ફ્લેગ ઓફ સમારોહ શહીદ વીર દેવ સ્ટેડિયમ, બીએસએફ કેમ્પ, પલૌરા ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં બીએસએફ કર્મચારીઓ, સરહદી રહેવાસીઓ, વિદેશી રમતવીરો અને નાગરિકોની ઉત્સાહપૂર્ણ ભાગીદારી જોવા મળી હતી, જે ફિટનેસ, હિંમત અને રાષ્ટ્રીય ગૌરવના પ્રેરણાદાયી મિશ્રણને પ્રતિબિંબિત કરે છે. આ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે બીએસજીના ડીજી દલજીતસિંહ ચૌધરી અને બોલિવૂડ અભિનેતા સુનિલ શેટ્ટી, પ્રખ્યાત પેરા આર્ચર રાકેશ કુમાર અને બોલિવૂડ અભિનેતા વિવેક રાઝદાન ઉપસ્થિત રહ્યા હતા. દોડ પછી મુખ્ય મહેમાન અને મહેમાનો દ્વારા વિજેતાઓને ટ્રોફી, મેડલ અને રોકડ પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સભાને સંબોધતા બીએસએફના ડીજી દલજીતસિંહ ચૌધરીએ વિજેતાઓને અભિનંદન આપ્યા હતા અને રમતગમત દ્વારા એકતાને પ્રોત્સાહન આપવા બદલ તમામ સહભાગીઓના ઉત્સાહની પ્રશંસા કરી હતી. તેમણે ભાર મૂક્યો કે આવી ઘટનાઓ મિત્રતાના બંધનને મજબૂત બનાવે છે અને શિસ્ત તથા ફિટનેસ પ્રત્યે બીએસએફની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. બીએસએફ મોટરસાયકલ રેલીને ડીજી બીએસએફ દ્વારા લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવાયું હતું. જમ્મુથી ભુજ સુધીના રૂટને આવરી લેતી આ રેલીનો હેતુ રાષ્ટ્રીય એકતા અને દેશભક્તિનો સંદેશ ફેલાવવાનો છે. રેલીમાં ભાગ લેનારાઓ અનેક રાજ્યોમાંથી પસાર થશે, જેમાં દેશભરમાં એકતા અને રાષ્ટ્રીય ગૌરવને પ્રોત્સાહન મળશે. 9થી 20 નવેમ્બર સુધી જમ્મુથી ભુજ સુધીની આ રેલી રાષ્ટ્રીય એકતાને પ્રોત્સાહન આપવા, રાષ્ટ્રીય સુરક્ષામાં બીએસએફના ગૌરવપૂર્ણ યોગદાનને ઉજાગર કરવા અને ડ્રગ્સના દુરુપયોગ સામે જાગૃતિ ફેલાવવા માટે દેશભરમાં આશરે 1742 કિલોમીટરનો પ્રવાસ કરશે. બીએસએફે જણાવ્યું હતું કે રેલી 9 નવેમ્બરના રોજ સાંજે પંજાબમાં પ્રવેશી હતી. ગુરદાસપુરની લિટલ ફ્લાવર કોન્વેન્ટ સ્કૂલ પહોંચી હતી, જ્યાં તેનું ઉષ્માભર્યું સ્વાગત ગુરદાસપુરના ડીઆઈજી મુખ્યાલય ગુરદાસપુર દ્વારા બીએસએફ અધિકારીઓ અને સૈનિકો સાથે વિશાળ જાહેર સભા, એનસીસી કેડેટ્સ અને મીડિયા પ્રતિનિધિઓની હાજરીમાં કરવામાં આવ્યું હતું. યુવાનોને પ્રેરણા આપવા માટે શસ્ત્ર પ્રદર્શન અને દેશભક્તિના પ્રદર્શન સાથેનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.